નમસ્કાર મિત્રો, Education Trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ અને બુધવારના રોજ ગુજરાત માર્કેટમાં બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે સોના અને ચાંદીના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો તમને દરરોજ ગુજરાત માર્કેટના સોના અને ચાંદીના બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, એક ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણસિત્તેર પોઈન્ટ સાઠ રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પાંચસો ને છપ્પન પોઈન્ટ એંસી રૂપિયા, તેમજ દસ ગ્રામ ચાંદીનો ભાવ છે છસો ને છન્નું રૂપિયા, તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ છે છ હજાર નવસો ને સાઠ રૂપિયા, તેમજ એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણસિત્તેર હજાર છસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલે ચાંદીનો ભાવ હતો સિત્તેર હજાર બસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે ચાંદીના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર હજાર નવસો છપ્પન રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ઓગણચાલીસ હજાર છસો અડતાલીસ રૂપિયા, તેમજ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ઓગણપચાસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા, તેમજ સો ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર લાખ પંચાણું હજાર છસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર હજાર છસો છપ્પન રૂપિયા, તેમજ આઠ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે સડત્રીસ હજાર બસો અડતાલીસ રૂપિયા, તેમજ દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે છેતાલીસ હજાર પાંચસો સાઠ રૂપિયા, તેમજ સો ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર લાખ પાસઠ હજાર છસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજ રોજના ગુજરાત માર્કેટના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો મિત્રો તમે પણ ગુજરાત માર્કેટના દરરોજના સોના અને ચાંદીના બજાર ભાવ જાણવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો, જો વિડીયો પસંદ આવે હોય તો વિડીયોને માત્ર એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.